જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. આવો મારી સાથે, આ દેખાડો. ઓકે દોસ્તો, હું અત્યારે આવી ગયો છું રામપુરા ગામની માલિપા, વઢવાણ તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લો. રાતબાઈ એટલે કે રાજબાઈની વાવ, આપણે એને માત્રીવાવ તરીકે પણ ઓળખીએ છીએ. એવી જબરદસ્ત વાવ છે દોસ્તો, સદીઓના એમ કહેવાય કે ભૂતકાળને પોતાના પેટાળની માલિપા સંગ્રહી અને બેઠેલી આ વાવ. એ વાવને તમે જોશો તો તમને એમ થશે કે ભાઈ આખો મોટો રાજમહેલ જાણે ધરતીની માલિપા ખડકાઈ ગયો હોય એવી જબરદસ્ત વાવ છે. એવું આધ્યાત્મિક એનું મહત્વ છે. વાયરો વાઈ રહ્યો છે, વરસાદ જેવું વાતાવરણ છે અને મને ગળું એમ કહેવાય કે બોલી બોલીને દુખે છે અને થોડુંક બેસી ગયું, પણ છતાંય ટ્રાય કરીશ કે તમને સંપૂર્ણતઃ માહિતી મળી રહે અને સરસ મજાનો વિડીયો બને અને તમને જોવાની મજા આવે. આવો મારી સાથે દોસ્તો, વાવની માલિપા તમે આવશો એટલે સરસ મજાની તકતી મારેલી છે અને આ ગજબો તમે જોઈ શકો છો. અહીંયા અવારનવાર યજ્ઞ યાગાદી ચાલુ હોય એનો આ ગજબો છે, એનો આ મંડપ છે. અને હવે વધારે સમય નહીં લેતા ડાયરેક્ટ આપણે વાવમાં જવું છે. આવો મારી સાથે. વાવમાં તમે અંદર આવશો ને ભાઈ એટલે તમે તોરણ જુઓ ખાલી. અને ખરેખર હું તો આ ગામ કે આજુબાજુના વ્યક્તિઓ એમને હું ખૂબ ધન્યવાદ પાઠવું છું કે વાવ જે છે ને આજે આટલી બધી સારી હાલતમાં છે. સદીઓની સદીઓ ગઈ, વાવ આજે બહુ જ મસ્ત હાલતમાં છે અને દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે, પોતાની શ્રદ્ધા લઈને આવે છે. આવો મારી સાથે દોસ્તો, તમે જોઈ શકો છો નીચે આ ટાઇલ્સ, માર્બલ કે કોટાસ્ટોન આપણે જે પણ કંઈ કહેતા હોય એ અત્યારે આ તો થોડાક આધુનિક સમય મુજબ નવા નાખ્યા છે અને નીચેથી આખી આખી વાવ જે છે એ જઈ છે તે હાલતમાં છે. આવો અહીંયા તમે જોઈ શકો છો શ્રીફળ ચડાવો તો અહીંયાથી, અને આ પારણું છે, પારણું કે ઘોડિયું વગેરે વગેરે. દોસ્તો એમ કહેવાય કે માતાજી પાસે માનતા માની હોય કે અમારા ઘરે સંતાન જન્મે એટલે કે અમને સંતાન પ્રાપ્તિ થાય, પછી માતાજીની એમ કહેવાય કે કૃપાથી દીકરાનો કે દીકરીનો જન્મ થાય, પછી એમ કહેવાય કે એ માનતા પૂરી થાય એટલે આવી રીતના અહીંયા પારણાઓ ચડાવવામાં આવે છે. શ્રીફળ પણ અહીંયા ચડાવેલા છે અને એવા સરસ મજાના તોરણ અને મા માતૃમાં અહીંયા બિરાજમાન છે. દોસ્તો તમે દર્શન કરી શકો છો. જય હો માતૃ. એવો સરસ મજાનો શણગાર માતાજીના એમ કહેવાય કે વસ્ત્રો તમે ખાલી જોવો અને અહીંયા એટલી શાંતિ છે દોસ્તો, ખરેખર વાવની અંદર જે ઠંડક છે ને એ જોઈને હું મંત્રમુગ્ધ છું. આ બાજુ પણ તમે જોઈ શકો છો દોસ્તો, સવાર સાંજ અહીંયા આરતી ધૂપ દીપ કરવામાં આવે છે. આ વાતાવરણ જોઈને જ તમને ખ્યાલ આવશે કે ખરેખર ગામના લોકોને આ જગ્યા પ્રત્યે અપાર શ્રદ્ધા છે અને આ જગ્યાની કિંમત એમના માટે, જોકે સમગ્ર વિશ્વ માટે આની કિંમત હોય, પરંતુ ગામના લોકોનો અહીંયા સિંહ ફાળો રહ્યો હોય તો જ આ વસ્તુ એમ કહેવાય કે આવી સારી અને મસ્ત હાલતમાં હોય. અને હવે આપણા વાવને સંપૂર્ણતઃ જોવી છે. આવો મારી સાથે આ વાવની અંદર છે ને ભાઈ, આ તમે જોઈ શકો છો આખે આખા નવગ્રહ પટ્ટ. આ પથ્થરની અંદર કોતરેલું, આને કોતરેલું છે ને, આને નવગ્રહ પટ્ટ કહેવાય. અને અહીંયા ભગવાન વિષ્ણુ તમે જોઈ શકો છો. આ જ્યારે વાવ બની એ વખતના આ બધા શિલ્પો છે, એના અવશેષો કે આ ભગવાન વિષ્ણુ જે છે એ શેષ નારાયણ રૂપે, મતલબ ભગવાન વિષ્ણુ સુતા છે શેષ નારાયણ ઉપર, તમે જોઈ શકો છો. અને આખે આખા બીજા ઘણા બધા અવશેષો વાવની અંદર પણ છે, જે ભાંગેલ તૂટેલ પથ્થરો જે હોય એ પણ વાવની અંદર જ રહ્યા છે. અને આપણે હવે વાવની અંદર જવું છે. યશભાઈ મારી સાથે કેમેરો પકડીને ઊભા છે, મારા પરમ મિત્ર યશભાઈ આજે મારી હારે આવ્યા છે. તો એ કે કેમેરો હું પકડું, મેં કીધું કાંઈ વાંધો નહીં, આવો. વાવની અંદર તમે જેમ જેમ નીચે ઉતરો ને એમ આગળ આગળથી વાવ જે છે એ સાંકડી થતી જાય છે. અને બધી બાજુ તમે જો આ બે બાજુ ગર્ભગૃહ છે નાનકડા, અને અહીંયા જેથી તેથી કોઈ ભગવાન માતાજીના શિલ્પો સ્થાપત્યો કોઈ મૂર્તિઓ રહી હશે. અને અહીંયાથી પાછળથી પણ દેખાડતા આવજો વ્યવસ્થિત. દોસ્તો, પાછળનો નજારો તમે જુઓ વાવનો છે ને જબરદસ્ત. આવો, આપણે પેલા એકદમ નીચે જવું છે વાવની. આ પણ અવશેષો છે વાવના, જુદા જુદા કોઈ પથ્થરમાંથી ભાંગેલ તૂટેલ થયા હોય અથવા ઉપરથી કંઈથી પડ્યા હોય તો અહીંયા જ પડ્યા છે, તમે જોઈ શકો છો. દોસ્તો, આ વાવ જે છે આજે પણ બહુ જ મસ્ત અને બહુ સારી હાલતમાં છે. તમે આવશો તો તમે ખુદ જોઈ શકશો. અહીંયા પણ બે ગર્ભગૃહ. અને વાવની બીજી એક ખાસિયત એ છે, વાવ વિશે એવું કહેવાય છે દોસ્તો કે વાવનું પાણી પીવાથી ચામડીના રોગ હોય તો એ ચામડીના રોગ નષ્ટ પામે છે. ભગવાન સ્વામિનારાયણ અનેક સંતો સાથે, હરિભક્તો સાથે આ વાવની માલિપા નાયેલા પણ છે. પ્રસાદીની વાવ છે. આ જગ્યાએ ભગવાન સ્વામિનારાયણની છત્રી છે, ચરણારવિંદ છે, મહિમા પણ છે. અને એવું કહેવાય છે કે આપણે વાત તો સાંભળી છે કે ભાઈ સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાન. એટલે કાબાઓએ જે જગ્યાએ અર્જુનને લૂંટ્યો તો આ એ જ જગ્યા છે. અને બીજું કે સાત હજાર જેટલી ગોપીઓ આ જ જગ્યાએ એમ કહેવાય કે ધરતીની માલિપા સમાઈ ગઈ હતી, એ સ્વયં સ્વામિનારાયણ ભગવાને કીધેલું છે. એ પણ આપણે છત્રીએ જોઈશું. તો અત્યારે આપણે વાવમાં નીચે પાણી જે છે એ જોવા માટે જઈશું. આખે આખો દેખાડો યશભાઈ ફરતે ફરતે, જાણે મોટો રાજમહેલ ધરતીની માલિપા ખડકાઈ ગયો હોય ને ભાઈ, એવી જબરદસ્ત આ જગ્યા છે કે જેના હું વખાણ કરું એટલા ઓછા છે. અને તમે અહીંયા સ્વયં આવો તો આને વધારે સારી રીતે તમે જાણી અને માણી શકો. આવો, અહીંયા પણ ભાઈ ગર્ભગૃહ છે, તમે જોઈ શકો છો.
એ ભલા બાણે જડા સરોવર જાઉં ન્યા ઢોલે રમું, ભલા બાણે જડા સરોવર જાઉં ન્યા ઢોલે રમું, હાથ કેરી ચૂડલી એ લઈ ગયો વીઠલો, હાથે આળવી થઈ રે ફરું, સરોવર જાઉં ન્યા ઢોલે રમું. જસભાઈ, આખે આખું દેખાડી દો વાવ નીચેથી આપણે પાણીના દર્શન કરાવી દો. દોસ્તો, પાણીની અંદર મોટા મોટા કાચબા અને નાના મોટા માછલાઓ પણ છે, કંઈક કંઈક કબૂતરના માળાઓ પણ છે. અને વાવની માલિપા તો જો તમે જોઈ શકો છો ચામાચીડિયા પણ ઉડાઉડ કરી રહ્યા છે. એકદમ સન્નાટો છે, પણ ખબર નહીં ઠંડી કંઈક અલગ જ પ્રકારની છે. અને આ બધા પથ્થરો એમ કહેવાય કે આપણી ઝાલાવાડની ધરતીના છે દોસ્તો, તમે જોઈ શકો છો. આવો, હવે હું સીધે સીધો આયલો જાઉં છું, આખે આખું આ બધું દેખાડતા રહેજો મારી પાછળથી. દોસ્તો, આખો વ્યૂ તમે જોતા રહેજો. વાવ, ખરેખર આમ કેટલા સ્ટેપમાં છે, તમે જુઓ આખે આખો ઉપરનો નજારો તમે જુઓ તો તમને ખ્યાલ આવશે. અહીંયા ખાસ કરી અને વારે તહેવારે અહીંયા ખૂબ લોકોની ભીડ હોય છે અને દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. દોસ્તો, લોકોની આસ્થા અને શ્રદ્ધા આ જગ્યા સાથે ખૂબ જ જોડાયેલી છે. આવો, વાવને હવે અમારે તમને બહારથી પણ દેખાડવી છે દોસ્તો, આવો મારી સાથે. ઘાસ ઉગી નીકળ્યું છે અને આજે પણ અડીખમ પથ્થર ઊભા છે, તમે દોસ્તો જોઈ શકો છો. વાહ, આખે આખું દેખાડી દો યશભાઈ.
આ બધી આપણી પ્રાચીન સ્થાપત્ય શૈલી તમે જોઈ શકો છો, બધી બાજુ હરખી હરખી ડિઝાઇન છે. એ વખતના સલાટો શિલ્પીઓએ જે આની અંદર કળા કસબ ઉમેર્યો છે ભાઈ, એ ખરેખર કાબિલે તારીફ છે. આ બધું આપણે જાણવું જોઈએ, માણવું જોઈએ. તમે તમારા પરિવાર સાથે જ્યારે પણ અહીંયા આવશો ત્યારે તમને આનંદ આવશે. અને લોકો અહીંયા વનભોજન કરવા આવતા હોય છે. તમે એક દિવસનો નાનકડો પ્રવાસ ગોઠવો અને બાળકોને વિશેષપણે આ બધી વસ્તુનું મહાત્મ્ય કયો તો ખરેખર આપણને આનંદ આવે. અને આવી જગ્યાએ કચરો ના ફેંકીએ એ ખાસ ધ્યાન રાખીએ. આવા બધું યશભાઈ, તમે અહીંયા ઊભા રહો, હું ઉપર જાઉં છું, તમે આખે આખો વ્યૂ દેખાડી દેજો. નીચેથી દેખાડો અહીંથી. દોસ્તો, આ ઉપરથી નીચેનો નજારો તમે જુઓ. વાહ, વાવની અંદર ઉતરવાના કુવા બાજુના જે પગથિયા છે બે બાજુ છે, એ પણ આપણે તમને દેખાડવા જાવ મારી સાથે. દોસ્તો, પવન ખૂબ છે અને અત્યારે વરસાદી વાતાવરણ છે. હવે જે કૂવો જે છે ભાઈ, એ પણ અમારે તમને દેખાડવો છે. અને પગથિયા ખૂબ જ સાંકડા છે, તમે આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું. અને વાવ કે કૂવાની માલિપા તમે આવો કે જ્યારે પણ ઉતરતા હોય દોસ્તો, ત્યારે ચપ્પલ હંમેશા ઉતારીને આવવું. આવો મારી સાથે. યશભાઈ, તમે ધીરે ધીરે હો, કેમેરો પડશે તો હાલશે, તમે પડો એ નહીં હાલે. આ પગથિયાઓ છે દોસ્તો કૂવા બાજુના, તમે જોઈ શકો છો. અને અહીંયાથી એકવાર મસ્ત નજારો દેખાડી દો. અહીંથી સીધે સીધો તમે જુઓ, એવું જાણે માપ લીધું હોય ને ભાઈ, પરફેક્ટ. વાહ ભાઈ વાહ, એ જે શિલ્પ, જે સલાટો, એ જે કારીગરો આની અંદર કળા કસબ નાખ્યો છે ભાઈ. અહીંયાથી દેખાડો એકદમ વચ્ચેથી જુઓ તો દોસ્તો, તમે ઉપરથી ખાલી નજર કરો અને તમે જોઈ શકો છો, એક એક માપ તમે જુઓ.
હવે ઉપર કરો, ઉપર દેખાડો. વાહ વાહ, આ કૂવો તમે જુઓ દોસ્તો, કૂવાની અંદરની જે ડિઝાઇન છે પથ્થર ઉપર જે કોતરવામાં આવેલી કોતરણી એ તમે જોઈ શકો છો. અને કૂવાની અંદરના જે પથ્થરો છે એ પણ કિંમતી છે. કિંમતી મતલબ એની ઉપર જે ઉકેરવામાં આવી કોતરણી છે ને ભાઈ, આ હા હા, તમે જોઈ શકો છો દોસ્તો. અને આ બધા પથ્થરો અહીંયા પથ્થરો તો ખવાઈ ગયા, તમે જોઈ શકો છો, વર્ષોના વર્ષો થયા દોસ્તો. આ બાજુ પણ પગથિયા છે અને એક આ બાજુ પણ પગથિયા છે, તમે જોઈ શકો છો. પણ આપણે આવ્યા એ પગથિયાથી જઈશું, કેમ કે આ બાજુથી જવામાં આગળ કાંટા કાંકરા ખૂબ છે. તો હવે સ્વામિનારાયણ ભગવાનની જે છત્રી છે જ્યાં ચરણારવિંદ પધરાવેલા છે એ આપણે જોવા જવું છે. ગળું બેસી ગયું છે પણ તોય બરડા પાડું છું, તમને કંઈક નવું જાણવા મળે. આવો મારી સાથે. યશભાઈ, ઉપરથી કૂવો દેખાડી દો એકવાર. ઉપરથી કૂવાનો વ્યૂ જુઓ દોસ્તો. કહેવાય છે કે કૂવો ક્યારેય સુકાતો નથી ભાઈ. અને વાવ કૂવાઓ એનું નિર્માણ થતું ત્યારે વટેમાર્ગુઓને ખાસ કરી અને ઘણી બધી સગવડતા રહેતી હતી. આવો મારી સાથે. અહીંયા ચરણારવિંદ છે, અહીંયા લખ્યું છે શ્રી હરિ સંવત અઢારસો બાસઠમાં અહીં શ્રીજી મહારાજ સંતો સહિત પધારેલ. આ વાવમાં સ્નાન કરીને સભા કરેલી છે. શ્રી મુક્તાનંદ સ્વામી શ્રી બોલ્યા, હે મહારાજ, આ સ્થાનમાં શાંતિ ખૂબ જ થાય છે, તેનું શું કારણ છે? શ્રીજી મહારાજ કહે, આ સ્થાનનો પૂર્વ ઇતિહાસ બહુ મોટો છે. પૂર્વે શ્રી કૃષ્ણ ભગવાન સ્વધામ પધાર્યા પછી સાત હજાર ગોપીઓ અહીં સમાઈ ગઈ છે, જેથી આ સ્થાનમાં શાંતિ પ્રવર્તે છે. અને હે સંતો, આ ખૂબ જ પવિત્ર ભૂમિ છે. લાલ માટીથી કપડાં રંગીને પહેરવા અને જે સંતોના દર્શન કરશે, જેને વાયરો અડશે તેનું કલ્યાણ અમે કરશું એવો વર આપેલ છે. આ વાવ ખૂબ જ પ્રસાદીની છે સ્વામિનારાયણ સંહિતાના આધારે. દોસ્તો, અહીંયા એમ કહેવાય કે સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણ ભગવાન એમ કહે છે કે ભગવાન કૃષ્ણ જ્યારે સ્વધામ ગયા ત્યારબાદ સાત હજાર જેટલી ગોપીઓ અહીંયા ધરતીમાં સમાઈ ગઈ હતી. અને આ જગ્યાનો જે પવિત્ર વાયરો પણ આમ કોઈને અડશે તો એનું પણ કલ્યાણ થશે. તો એવી આ પરમ પવિત્ર જગ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયાથી એકવાર વાવનો સીધો વ્યૂ દેખાડી દો.
આવો મારી સાથે દોસ્તો, વિડીયોને અહીંયા આપણે હવે પૂર્ણ થઈ ગયો છે, પરંતુ એક બાજુ મેં દેખાડ્યું વાવને, બીજી સાઈડ મેં તમને દેખાડીએ છીએ. આવો મારી સાથે આવો. ત્યારે બહાર નીકળી જાય પછી બૂટ ચપ્પલ પહેરવા, કાંટા કાંકરા અહીંયા ખૂબ છે દોસ્તો. બેસવા માટેની ખરેખર સરસ મજાની જગ્યા છે. તમે ફેમિલી સાથે આવશો તો વનભોજન કરવાનો ખૂબ આનંદ આવશે. પાછળની સાઈડ સરસ મજાનું મેદાન છે, બાળકો રમત રમી શકશે. સુરેન્દ્રનગર જિલ્લાનું વઢવાણ તાલુકાનું રામપુરા ગામ, ખાસ યાદ રાખજો, ભૂલી ના જવાય. આ બધું તમે જોઈ શકો છો. અને અહીંયા એક પાળીઓ છે, તમે જો દેખાડો, એક પાળીઓ પણ છે દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ, આવા ભાઈ.